આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અમદાવાદના ટ્રાફિક જામના લીધે ભરૂચની એક યુવતીનો જીવ બચ્યો છે ટ્રાફિક જામને કારણે લંડન જઈ રહેલી યુવતી એરપોર્ટ પર દસ મિનિટ મોડી પહોંચતા જ તે ફ્લાઇટ મિસ થઈ હતી ફ્લાઇટ મિસ થતાની સાથે તેનો જીવ બચ્યો છે અમદાવાદમાં ભારે ટ્રાફિક હોય અને તે ટ્રાફિકમાં આ ભરૂચની દીકરી જે અટવાઈ હતી દસ મિનિટ મોડી પહોંચી જેને લીધે જ આ પ્લેન ક્રેશની જે દુર્ઘટના છે તે દુર્ઘટનાથી બચી છે એવું હતું કે આજ કાલે અમે એકને દસની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલાં નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતાં અમને સમથિંગ બાર વીસ જેવું થઈ ગયું અને બાર દસ સુધી તો એ લોકોએ ગેટ ઇન જ કરવાનું બંધ કરી દીધું ખાલી એક વિન્ડો ખુલ્લી હતી મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી દસ મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો હું એટ ધ ટાઈમ તો હું એકલી જ હતી ત્યાં એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો પણ એ લોકોએ મને ના જ જવા દીધી એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું તો એટલે અમારે પાછું ભરવું પડ્યું ને અમારેથી ફ્લાઇટ ના જઈ શકાયું ખબર ક્યારે અમે ત્યાંથી નીકળી ગયા હતા અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે એન્ડ ધેન આઈડિયા આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે તમારું રિએક્શન શું સૌથી પહેલું કે મીન્સ થઈ ગઈ હતી ત્યારે એવું જ હતું કે દસ મિનિટ વીસ મિનિટ તો વેલ આવી જતા તો મારથી ત્યાં પહોંચી જવા બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે તો એ સારું નથી જે બી છે તે તો બસો ચાલીસથી વધારે લોકોએ જીવ ગુમાવ્યો ઘટનામાં શું કેવી લાગે અનુભવી રહ્યા છો કે આજે તમારી સાથે પેસેન્જરો આજે એમાંથી એક પણ ના બચ્યું એ ફિલિંગ છે આપણે હું કહી જ નથી શકતી જે લોકોની ફેમિલી ગઈ છે જે લોકોના જે લોકો જોડે થયું છે આપણે તો એ મતલબ અનુભવી બી નથી શકતા બટ ખાલી હું માતાજીને ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમની આત્માને ભગવાન શાંતિ આપે આવી જ્યારે દુર્ઘટના બની છે ત્યારે હવે તમને શું લાગે છે કે મિનિસ્ટ્રીએ ખાસ કરીને કંપનીઓ એવું શું ભરવા જોઈએ જેથી આવી ઘટનાઓ બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સ દ્વારાને કે તમે ખાલી સેફ્ટીને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકી ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાની ના પહોંચી શકે